પેપર બતાવો તો, પેપર બતાવો, પેપર બતાવો.
પેપર ખોલો, પેપર ખોલો, પેપર ખોલો ને બતાવો ને.
અહીંયા ટોટલ દસ બ્લોક.
પેપર ખોલો, પેપર ખોલો પછી.
પેપર નથી. આ મારો સીટ નંબર છે, આ મારો સીટ નંબર પાંચસો એકત્રીસ છે. સાડા બારે એક્ઝામનો ટાઈમ હતો. આ લોકો અમને એક વાગ્યાની આજુબાજુ એમાં સીટ આપી, અડધી કલાક લેટ આવી છે એવા બહાના કરતા હતા કે એક નંબરમાં મિસ્ટેક થઈ છે. અમને ઓએમઆર આપવામાં આવી આઠસો એકત્રીસ નંબરની. મારા સીટ નંબર પાંચસો એકત્રીસ છે, જ્યારે મને સીટ નંબર આઠસો એકત્રીસ નંબરની આપવામાં આવી. હવે રિઝલ્ટ તો આના ઉપરથી સ્કેન થઈને આવવાનું છે, તો મારી ઓએમઆર હતી જ નહીં, તો મેં એક્ઝામ સેવાની આપીએ. આ લોકો અને ટોટલ દસ બ્લોકમાંથી એક એક બ્લોક વાળાએ જ પેપર ઓપન કર્યું છે, બાકી નવ બ્લોક વાળાએ કોઈ પેપર ઓપન કર્યું જ નથી કે કોઈ વિદ્યાર્થી પેપર લીક નથી કર્યું છે. જે પણ ખામી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અમારા નામની ઓએમઆર સીટ જ ગાયબ છે. એટલે આ exam
બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન, એટલે કે ત્રણસો ની સિરીઝ અહીંયા છસો, અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલા એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલા તમને પેપર લેટ મળશે, એટલે બાર ને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બાર ને પિસ્તાલીસ કરતા પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ આ સંસ્થાની અંદર નવ જેટલા બ્લોક છે અને નવ જેટલા બ્લોકમાં જોવા જઈએ તો બે બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને આઠ બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં આ શરૂ કરવામાં આવેલું નહોતું. અને આપી દીધું હતું પણ પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને ઓએમઆર ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અહીંના જે ઉપસ્થિત છે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે કે ભાઈ, તમારી પર કેસ કરવામાં આવશે અને તમને જે પેપર આપ્યું છે એ શાંતિથી ભરી દો અને આ રીતે વાત કરવામાં આવે છે. પરંતુ જેને એક્ઝામ આપવી આપો ને તો ઘરે જતા રહ્યો. આ પ્રકારનું વર્તન જરા પણ સહન કરવામાં નહીં આવે. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા આ સહન કરવામાં નહીં આવે. લગભગ અહીંયા જોવા જઈએ તો ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા આ સેન્ટરની અંદર અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ હજી આ પરીક્ષા આપી ચૂક્યા નથી.
અમે અમે
આમાં શું લાગે તમને, આ કોની લાપરવાહીના કારણસર આ?
આ જે સંસ્થા આ જે સંસ્થા અને એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે રિક્રુટમેન્ટ સેલ જે છે એની આ બેદરકારીના કારણે આ થયેલું છે. કેમ કે આ જે ઘટના સામે આવી છે તેમાં ઓએમઆર ક્રમાંક અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ ત્યારે જ થઈ શકે જ્યારે એએમસી અને આજે અત્યારે જે વર્તમાન જે સંસ્થા છે કુએસી પ્રાથમિક શાળા, એ કુએસ પ્રાથમિક શાળામાં સંકલનનો અભાવ હોય ત્યારે જ આ ઓએમઆર અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ બટવામાં આવ્યા હોય એ પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે. એટલે સરકારને અમે રજૂઆત કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરવામાં આવે અને નવેસરથી આ પરીક્ષા ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવી છે. લગભગ જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં આ પરીક્ષાનું આયોજન થયું હતું અને લગભગ ત્રણ લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપવા માટે તૈયારી બતાવી હતી. અત્યારે જે અલગ અલગ સેન્ટરોમાં, અમદાવાદના અલગ અલગ સેન્ટરોમાં અને ગાંધીનગરના અલગ અલગ સેન્ટરોમાં જે આ પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં જે બની શકે છે કે અહીંયા એક ઘટના સામે આવી છે. ઘણી બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આ ઘટના જે સામે પણ નહીં આવી હોય અને વિદ્યાર્થીઓની જે પ્રાથમિક માહિતી મળી રહી છે તેમાં અલગ અલગ ચાર સેન્ટરોમાં આ રીતે ગેરરીતિ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. તો આ રીતે ઘોર બેદરકારી છે, ઘોર લાપરવાહી છે અને તંત્રની લાપરવાહી છે, ગુજરાત યુનિવર્સિટીની લાપરવાહી છે અને જે તે સંસ્થા છે ક્યુએસ પ્રાથમિક શાળા એની પણ લાપરવાહી છે. કારણ કે જયારે એને પ્રશ્ન પેપરનું વિતરણ કરવાનું હતું ત્યારે પ્રશ્ન પેપર ને એને યોગ્ય સમય આપવા જોઈતા હતા, યોગ્ય ક્રમાંક સાથે આપવા જોઈતા હતા અને યોગ્ય ઉમેદવારને આ યોગ્ય પ્રશ્નપત્ર અને યોગ્ય ઉમેદવારનું વિતરણ ન થતા હોબાળો મચ્યો છે. એટલે અમારી દરેક વિદ્યાર્થીઓ વતી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરી અને નવી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં અને સત્વરે આ પરીક્ષા લેવામાં આવે. બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન એટલે કે ત્રણસો ની સિરીઝ અહીંયા છસો અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલા એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલા તમને પેપર લેટ મળશે, એટલે બાર ને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બાર ને પિસ્તાલીસ કરતા પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ આ સંસ્થાની અંદર નવ જેટલા બ્લોક છે અને નવ જેટલા બ્લોકમાં જોવા જઈએ તો બે બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને આઠ બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં આ શરૂ કરવામાં આવેલું નહોતું. અને વિદ્યાર્થીઓ આપી દીધું હતું, પણ સર, પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને ઓએમઆર ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે તે- ત્યારે અહીંના જે ઉપસ્થિત જે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે.
કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પેપર નથી આપ્યું, એમની ભૂલ છે. અ, માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા રદ નહીં થાય, એ વિદ્યાર્થીઓનો જ વાંક છે.
ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું છે કે યુનિ- યુનિવર્સિટી છે ક્યાંક ને ક્યાંક લીપાપોતી કરી રહી છે. લીપાપોતીમાં પોતાની જે ચોરી છે છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી ઉપર આક્ષેપ કરી રહી છે. વિદ્યાર્થીઓને એવું કહી રહી છે કે ભાઈ ઉશ્કેરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ ઉશ્કેરાઈ ગયા. આજે સાથે અન્યાય થયો છે, તો અમે અ, વિનંતી કરી રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે કોઈ પણ આદેશ આપતા પહેલા એની પર વિચાર કરવો જોઈએ. જે રીતે અત્યારે ઓએસડી વાત મૂકી રહ્યા છે કે ભાઈ કોઈ પણ પરીક્ષા રદ કરવામાં નહીં આવે, કોઈ પણ પ- પરીક્ષા જે ફરીથી લેવામાં નહીં આવે, તો અમે કહેવા માંગીએ છીએ કે સીધું જ તમે નિર્ણય ઉપર કઈ રીતે આવી શકો? સીધા જ તમે એક્શન ઉપર કઈ રીતે? તમે તપાસ તો કરો, તમે તેના સીસીટીવી તો કલેક્ટ કરો, ખરેખર કયા વિદ્યાર્થીનો વાંક હતો, કયા વિદ્યાર્થી ઉશ્કેરી કરી, તમારી પાસે શું એ બધાનો ડેટા ઉપલબ્ધ છે? પહેલા તો ખરેખર તમે તપાસ જ નથી કરી, ત્યાં તમે સીધું જ નિવેદન આપી દો. હઠાગ્રહી નિર્ણય છે, હઠાગ્રહી નિર્ણય ક્યારે પણ ગ્રાહ્ય નહીં રહે. અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. સાત દિવસની અંદર આની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. લ- આ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ દ્વારા જે માહિતી મળી રહી છે તો ફક્ત એક સેન્ટરની અંદર નહીં, અલગ અલગ સેન્ટરની અંદર આ પ્રકારની અ, પરિસ્થિતિ જે છે ઊભી થઈ છે. એટલે લગભગ અમારી પાસે ચાર જેટલા સેન્ટરોના નામ આવ્યા છે જેની અંદર આ જ પ્રકારનો ઘટનાક્રમ ઘટિત થયો છે. અને બીજી વાત રહી કે સેન્ટરોની, તો સેન્ટરોમાં અ, સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો ત્યાં એને ચેકિંગ કરવામાં આવતું હોય છે. કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ નથી લઈ જતા, કોઈ પણ પ્રકારની કહી શકાય કે અ, ગેરરીતિ નથી કરતા, એના માટેના અ, એની કોલ લેટર છે એ યોગ્ય છે કે નહીં તેનો ક્રોસ વેરીફાઈ કરવા માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બાયોમેટ્રિક કરવામાં આવતું હોય. આમાં એવી કોઈ જ પ્રકારની બાયોમેટ્રિક કે બીજું કોઈ પણ પ્રકારનું ચેકિંગ એ કરવામાં આવેલ નથી. એટલે આપણે ન જાણે કદાચ કોઈ જગ્યાએ ડમી ઉમેદવાર પણ બેઠું હોઈ શકે. તમે કઈ રીતે ચેક કર્યો અમને પણ કહો. અને તમે કઈ તપાસ કમિટીએ આની તપાસ કરી અને સીધા જ તમે કન્ક્લુઝન ઉપર આવી ગયા કે કોઈ પરીક્ષા રદ કરવામાં આવે કે એક જ સેન્ટર ઉપર આ ઘટના ઘટી છે? અમારી પાસે ચાર સેન્ટરના નામ છે, ચાર સેન્ટર ઉપર આ ઘટના બની છે. એટલે કોઈ પણ નિર્ણય ઉપર આવતા પહેલા તમે આની ઉપર તપાસ કમિટીની રચના થઈ અને નિષ્પક્ષ તપાસ કમિટીની રચના થઈ અને આ તપાસ કમિટીએ રિપોર્ટ સબમિટ કરે, કઈ કઈ જગ્યાએ કઈ કઈ ઘટના બની એના માટે વિદ્યાર્થીઓને ફીડબેક લેવામાં આવે, વિદ્યાર્થીઓ ખુદ એમાં જવાબ આપે કે ભાઈ એને કઈ કઈ અ, અન્યાયનો સામનો કર્યો છે, એ વિદ્યાર્થીઓ જ્યારે જવાબ આપશે તેની ઉપર તપાસ થવી છે. આ હઠાગ્રહી નિયમ અને આ મનસ્વી નિર્ણય એ જરા પણ સ્વીકાર્ય અમારા માટે નથી. અમે કહીએ છીએ કે અઠવાડિયાનો તમને સમય આપી રહ્યા છીએ, નહીતર આવનાર દિવસોની અંદર અઠવાડિયામાં જો આનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આજ ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. જો અમને અહીંયાથી પણ નહીં મળે તો અમે વિધાનસભાનો ઘેરાવો પણ કરીશું, વિદ્યાર્થીઓને ન્યાય અપાવીને રહીશું.
ઉભા રહેજો.